આજરોજ તારીખ તેર બાર બે હજાર ચોવીસના રોજ અ, જે શાળામાં ભણતા બાળકોની અપાર આઈડી બનાવવામાં મુશ્કેલી પડતી બાબતે અ, નિરાકરણ લાવવા માટે અ, અમે આજે આવેદનપત્ર આપ્યું છે, જેમાં અ, બાળકોની અપાર આઈડી બનાવવા બનાવવા બાબતે જે આધાર કાર્ડમાં અ, જે નામ અ, પૂરું નથી હોતું અથવા તો એ નામ અધૂરું હોય છે, એમાં ખાસ કરીને આધાર કાર્ડમાં પડતી મુશ્કેલીઓ અ, છે. એમાં અપા- અ- અપાર આઈડી બનાવવામાં બહુ મોટી મુશ્કેલી પડે છે. અ, સાથે સાથે અ, જે તે મ, અધિકારીઓએ જે ભૂલ કરેલી છે એના કારણે વાલીઓને અથવા સી- અ, બાળકોને વારંવાર અ, અ, જે રેશન કાર્ડ કેન્દ્ર, અરે આધાર કાર્ડ કેન્દ્ર છે અ, ત્યાં વારંવાર ધક્કા મારવા પડે છે, લાંબી લાંબી લાઈનોમાં ઊભું પ- ઊભું રહેવું પડે છે. ત્રણ ત્રણ વર્ષના બાળકોને, પાંચ પાંચ છ છ વર્ષના બાળકોને લઈને ઊભું રહેવું પડે છે. એટલે બાળકોને પણ અ, જાનનો જોખમ છે અને સમય પણ બરબાદ થાય છે, બાળકોનું શિક્ષણ પણ બગડે છે. એ, તેથી અમે આજરોજ અ, અ, કલેક્ટર સાહેબ હાજર નહીં હોવાથી અમે રજિસ્ટર શાખાથી સાહેબને સંબોધીને આવેદનપત્ર આપ્યું છે, જેથી કરીને આ મુશ્કેલીઓનું નિ- નિરાકરણ લાવે. એ જેમ કે અ, ચૂંટણી સમયે પોલિંગ બૂથો ઊભી કરવામાં આવે છે, તેવી જ રીતે દરેક સ્કૂલોમાં પોલિંગ બૂથો અ, રીતે જે અ, વ્યવસ્થા ઊભી કરવામાં આવે અને આ જે પડતી મુશ્કેલીઓનું તાત્કાલિક નિવાક- નિવારણ લાવે અને અ, જે અ, બાળકોની અપાર આઈડી બનાવ બનાવવામાં આવે છે તે વહેલી તકે અપાર આઈડી બને. અને જે અપાર આઈડી બનાવવા માટે જે સંમતિ અ, લેવામાં આવે છે વાલીઓની, જે સંમતિ અ, લેવામાં આવે છે તેમાં અંગ્રેજી તથા એવા હાર્ડ શબ્દોનું અ, અ, ઉલ્લેખ કરેલો છે. તે અ, ગામડાના અ, જે અભણ વ્યક્તિઓ છે, જે અભણ વાલીઓ છે એ સમજી શકતા નથી, તો એ પણ વિગતવાર થોડી માહિતી આપે અને એને સરળતાથી બનાવવામાં આવે, જેથી કરીને આસાનીથી એ સમજી શકે. અ, વંચિત સમુદાય મંચ, પંચમહાલ ગોધરા, સંયોજક Ramanbhai Bhil.